તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા નવા વ્લોગમાં.
જય માતાજી.
કેમ છો બધા? મજામાં મજામાં છો ને? તો મિત્રો, આજે અમે અમારા કૃષ્ણ કિશન કો કેવા આવી છે કહું કા.
કાકા કાકા કાકા, આપણને ચીકી ચીકી બનાવીને કર્યું છે, કર્યું એમ રમ બડી પતર ઉપર ચીકી બનાવી.
હા હા, શું બનાય?
ચીકી લાડવીએ.
કણે બનાય? લે હેડો તો આપણે કરી
આપણને ફૂફુ ચીચુ પોતે ફૂફુ ચીચુ ન અમરમ ગાડી ને દોના ને ચીચી બધા એ મોહરે મોહરી મોહરી બધા થાન મળી દા.
પછી છે. હા, ન હોય.
હા, હાલો ગાગા હે બનાવવાનું છે.
લે હેડો તો હેડો ટકા ટકા તો લે.
હેડો હેડો કાકા, આપણે એક દાડો જમીન આવવાનું છે.
હમ હા, લે તમે આગળ હેડો, અગળી થઈ કર. હા,
આગળ.
એ મને હાલ છો કે નહીં હાલો?
હા હા હા, માર ભાઈ માર ભાઈ હજી કૂતરો
હમ તમને કણે કેવા મેલ્યો?
કૂતરો.
જબો કૂતરો જબ આ ઉ આપણે હેડ નહીં વાટી વાટી પાછો અયુ કને મારો એને કાકા તને ની આવર બધે આ તું
<laughs> હા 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 હા
કાકા તું પીવરા જને
લખા આપણે
હયો લ હયો હયો ચિતર બચું હોય બચ્ચો બચ્ચો.
ગરગુલિયા ને કૂતરીને બચે
હા, કો હઈ હઈ કૂતરીન બચ્ચો.
બે કૂતરા
તો આપણે કૂતરીને બચ્ચું લાવશે થેલીમાં ભરી
ના, બે રાવાના, બે
બે મોટા કૂતરા લાવવાના.
બે લાવવાના.
કાકા, બે નવા નવા બે બે રાવાના કૂતરન બચ્ચો.
બે રાવાના.
કાકા, બે
હા,
ત્રણ ત્રણ.
કૂતરન બચ્ચે રાવાના, ચાટોરીન બચ્ચે રાવાના.
રેડ. આપણે બાઇક લઈને જશે ને લેવા?
અડી રીન રીન આવતો
કોણ
આયુ બધાને રામ રામ કરીને આવતા.
આપણે તો કોણ કોણ લેવા જશે? કૂતરીને બચ્ચે લેવા, કૂતરીને બચ્ચે લેવા
હા, માર ભાઈ ને તેજલ ને મોન તમે હા આઈ બાઈક.
બાઇક લઈ. હું આવ્યો તો ઘરે પાણી પીવા માટે, પાણી પીને વળતો થયો અને હવે જઉં છું પાછો રાયડામાં નિંદણ લેવા માટે. નિંદામણ પૂરું કરી નાખું.
લે હેડ હેડ.
કાકા, પુસ્તક વાંચે હજુ.
હા, ચૂપ ચૂપ ચૂપ.
અને પાવરો પાવરો રે ને ગુરી ટેટુ રાખવાનું છે આનું. મારી બનાવી મારી બનાવી રે ભાઈ, તું બનાવી.
કિશન, આજ કેટલી બનાવી છે કે આપણે ક્યાં બનાવી?
આપણે મોટે મોટી આબરો બનાવી.
હા કિશન,
તે ઉ મેરું તું હો. આ તે બાદરો ન તોડે તો
આપણે કોણ કોણ ખાશે?
આપણ માર બહેન મૂન તીસન તમે.
હવે ટાટા કરો, વિડીયો બંધ કરો.
ટાટા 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 ટાટા.
બસ, એટલું બધું નહીં. Bye bye.
Tata.
Bye bye.
Bye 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 bye.
અમારા વિડીયો
અમારા અમારા વૈરિયમ લાઈક કરતો, રિયમ લાઈક કરતો.
છે. Bye bye.
જય માતાજી.
હા.
જય માતાજી.